નમસ્કાર દોસ્તો, હું છું Kalpesh Rathva. Kalpesh Rathva vlogમાં તમારું સ્વાગત. દોસ્તોને અત્યારે છું મારે ગામડા, તમે જોઈ શકો છો આજુબાજુનો નજારો. બાકીને હાલમાં છે ખેતીકામમાં લાગી ગયા છે. તો દોસ્તો, તમે જોઈ શકો છો સામે છે આપણું ખેતરનું ઓરવાનું પણ ચાલુ છે. તો દોસ્તો, તમે જોઈ શકો છો આ છે ને સામે છે આપણે એના ટેણિયા પણ છે. મકાઈ ઓરવાનું ચાલુ છે. હાલમાં શિયાળો ચાલુ થઈ ગયો છે, તો ખેતીકામનું કામકાજ ચાલુ છે, તમે જોઈ શકો છો. બાકી એકદમ જોરદાર નજારો જોવા મળે છે ને મકાઈ ઓરે એ પણ હું તમને બતાવીશ. સાથે વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરી લેજો, જેથી કરીને તમને આવા વીડિયો જોવા મળશે. આ બાજુ ટેણિયા છે બે, તમે જોઈ શકો. અને આ છે મકાઈ, આપણે મકાઈ આ છે પીળી મકાઈ ઓરી છે અને કઈ બિયારું છે એવું હું તમને બતાવીશ. આ છે 555 હાઇબ્રિડ મેચ સીપી 555, તમે જોઈ શકો છો. આ રીતનું અમારે હાલમાં શિયાળામાં મકાઈ ઓરવાનું કામકાજ ચાલુ છે. બાકી આપણો આ છોટે રાજા બાઇક લઈને આવી ગયો છે અને આ બાજુ હમર દેવાનું ચાલુ છે. દોસ્તો, આ બાજુ હમાર દેવાનું ચાલુ છે, તમે જોશો. આ બાજુ છે તાડ, આપણા તાળી પીવા માટે તાડ છે, પણ હજુ હાતા નહીં એટલે શેકવાનું કામકાજ ચાલુ નહીં. બાકી દોસ્તો, તમે ગામડાના વ્લોગરને સપોર્ટ નહીં કરતા તો પ્લીઝ યાર સપોર્ટ કરો. સૌરભ જયસિંહ વ્લોગર, મોટા મોટા ઇન્ડિયાના વ્લોગરને તમે સપોર્ટ કરવા માંગો છો તો અમને પણ સપોર્ટ કરો એવી હું આશા રાખું છું. ગામડાનો વ્લોગર મહેનત કરે છે યાર, પણ તમે સપોર્ટ નહીં કરતા, તો પ્લીઝ યાર સપોર્ટ કરવાનું રાખો. નવા નવા વ્લોગ તથા નવા નવા મંદિરના વીડિયો જોવા મળશે. બાકી એકદમ જોરદાર નજારો જોવા મળે છે. બાકી ચારે બાજુનો બેસ્ટ નજારો. તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. ને આ છે ઓરવાનું કામકાજ ચાલુ, તમે જોઈ શકો છો.